હાઇવે ઓથોરિટીના પાપે પારડી ટુકવાડાના ખેડૂત દંપતીની બાઇકને વાપી હાઈવે પર ડમ્પરે ટક્કર મારતા શું બન્યું? પારડી તાલુકાના ટુકવાડામાં રહેતા ખેડૂત દંપતી વાપી શહેરમાં આવેલા સિદ્ધનાથ મહાદેવ મંદિર બહાર ફૂલ વેચવા આવ્યા હતા. ફૂલ વેચી બાઇક ઉપર દંપતી પરત ફરી રહ્યું હતું. હાઇવે ઓથોરિટીના પાપે ઠેર ઠેર હાઈવે પર પાણી ભરાય છે, જેને લઈ ખાડાઓ ખબર ન પડતા અકસ્માતો સર્જાય છે. ત્યારે બલીઠા હાઈવે ઉપર દંપતી બાઇક ઉપર પસાર થતા ડમ્પર ચાલકે દંપતીની બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક ઉપર સવાર દંપતી ભગુભાઈ દેવલભાઈ નાયકા અને પત્ની શકુંતલાબેનનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. અકસ્માત કરી ડમ્પર નંબર DD 01 N 9911નો ચાલક ડમ્પર મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક સર્જાયો હતો. ઘટના અંગે વાપી ટાઉન પોલીસની ટીમને જાણ થતાં પોલીસ દંપતીની લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી હતી. ત્યારે હાઈવે ઓથોરિટીની જાડી ચામડીના કારણે હાઈવેના બિસ્માર માર્ગને લઈ અકસ્માતની ઘટના વધતા આવા હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સામે તંત્ર અને સાંસદ લાલ આંખ કરે તે જરૂરી બન્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.